કેમ છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવો લોકમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, અને સવાર થઈ ગઈ છે રાત્રે. ગઈકાલની વાત છે મિત્રો, રાત્રે 3 વાગે પપ્પાનો ફોન આવ્યો હતો કે નાની માને બહુ મજા બગડી ગઈ મિત્રો. પછી 108ને બોલાવવું પડ્યું. પછી આજ એટલે આ રાત, આજ ગઈ રાત હતી. પછી અત્યારે મમ્મી, મારી મમ્મી અને બીજું માસી નાનીમાં દવાખાને અત્યારે ગયા હતા. હું બાબરા અત્યારે નાચ છે, બહુ આમ બગડી ગઈ તબિયત, બહુ ખરાબ થઈ ગઈ મિત્રો. એટલે એમ્બ્યુલન્સમાં કોલ કરવો પડ્યો તો અત્યારે એવું બધું છે. તો અત્યારે તો ચણાવાળા ભાઈ અત્યારે કે સવારમાં આવવાના છે એમ છે. માણી થોડી વીણાઈ વીણી દીદી, પપ્પા અને દાદા ગયા છે. પપ્પા રજા રાખી છે કેમ કે માણસ ઓછા છે, શું કરવાનું. એક બાજુ નાની બાન થોડી મજા ખરાબ થઈ ગઈ છે. તો હાલો આપણે પહેલાં વાડીએ જઈએ ફટાફટ. હું તો રાત્રે 3થી 6 વાગ્યા લગી મિત્રો જાગ્યો હતો, એવું બધું હતું, એટલે થોડું લેટ ઉઠાઈ ગયું હતું. તો હાલો આપણે ભાગીએ વાડી બાજુ અને જોઈ ભાઈ હવે ટકરાવાળા ભાઈ અત્યારે આવે ચણાવાળા કે બપોર પછી 1 વાગે. એટલે હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, જોયું જાહે. હાલ નાની બાની ક્યારે રજા થાય એ તો હવે પપ્પાનો મોબાઈલ હારે લઈ ગયા છે, પણ સ્વિચ ઓફ થઈ ગયો, ચાર્જિંગ ઓછું હતું ને એટલા માટે. વાડે બી એવું છે, વાડીએ જો ચણાનું વાવેતર પણ થવા માંડ્યું છે. એક સા ગયો, આ બીજો આવે છે. અત્યારે ફિટિંગ કરતા અમે તો મસ્ત જાય છે ચણા. આમ દીદી જો માણી વીણે દાદા બે તો મસ્ત વાવેતર થાય છે, ચણાનું વાવેતર કરવું છે મિત્રો, કાંઈ ઘટે નહીં એમ. બતાડો આમાં ચણા હશે. હવે જાય છે કેમ જતા પાછું જોવું પડે ને મિત્રો, ક્યાં ગયા ચણા? એટલે ચણા તો લાવ્યો કહો, કાંઈ દેખાતું નથી મિત્રો. અહીંથી જો આયરા, એટલે આ તો માંડવી નીકળી આયરા મિત્રો, ખોટ રમત કરું છું. આયરા ચણા, ચણાનું વાવેતર છે. તો મિત્રો હાલો આપણે છે ને જેમ જો દેખાય કે નહીં ચણા, જો આયરા ચણા એ ચાર ચાર દેખાતો ને આમ કરીને બોરવાના રહે છે મારે હવે આખા ખેતરમાં. ખાતર પણ મિત્રો આમાં નાખ્યું છે, તમે જોઈ શકો છો. ઓહો, અહીંયા તો બહુ વધુ દેખાય છે મિત્રો. જો જો અડધે લગી પૂરી ગયા ચણા વાવતા વાવતા ટ્રેક્ટર, તમે જોઈ શકો. અમારા દાદા જો અહીં છે, દીદી અહીં વીણે છે ને આ વીણવાનું ખૂટ્યું નહીં, આટલું બાઈકે રહી ગયું મિત્રો. તો ટ્રેક્ટર તો આવી ગયો ઉપર 1 વાગે આવવાનું બદલે સવારમાં આવી ગયું કા દાદા? તો એવું છે. દાદા ને નાની બા તો ગયા બાબરા દવાખાને, મમ્મી હોત તો થાત. હા એ સારું કરે ફોન, સારું છે દાદા. હા મિત્રો હમણાં ફોન આવ્યો હતો ને આઈને આમ તો સારું છે, બીપી નોર્મલ જ છે, કઈ પ્રોબ્લેમ નથી. ફોન કર્યો તો બાપુને ફોન ચાલુ કર્યો, પપ્પાનો ફોન હારે મમ્મી લઈ ગયા છે એટલે સીધો પતો ચાલુ કર્યો. નીરજ જૈન નોર્મલ ચાલો આટલો છે વીણીએ, કાંઈ વાંધો નથી. માતે દે છે. હે હે હવે ડૉક્ટર સાહેબ આવ્યા છે, બીપી નું તપાસે ને નોર્મલ છે. હું 108માં લઈ ગયા હોય કે નહીં? ચાલો ફટાફટ માંડવી વીણવા મળી થોડી ઘણી. હવે તો ટ્રેક્ટર આવવાની તૈયારી છે. દાદા શું આવે છે દાદા આપણા ખેતરમાં?
શેણા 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 વાળા.
ચણા કેવો થા ચણા?
ખબર છે ને, દેશી છે ખબર.
હે હવે એમાં પણ ખબર દાદા, હું મને ખબર દેશી છે ખબર છે.
કઈ જોયા નથી?
જોયા ને એક
કાબુલી હોય મોટા ને દેશી હોય લાલ.
લાલ છે
લાલ તો દેશી, તો એ દેશી.
એવું હોય, નાના છે બહુ મોટા ને
હા, કાબુલી હશે ને એ ધોળા હોય.
એવું હોય.
હા,
આ ધોળા નથી કઈ બહુ, પીલાશ પડતા, લાલ પીલાશ પડતા.
લાલ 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 હારા. હા, લાલ હારા.
તો મિત્રો થોડુંક રહ્યું છે દીદી, આમ જો દાદા આટલા કેરા રહી ગયા વીણવાના, હું કરશું હે દાદા?
લઈ લેવું ગામડે ગામડે.
એવું છે?
હા, પછી વ્યા જાઉં.
હા પછી યાદ હશે. હાલો ફટાફટ લઈ લઈએ થોડું. ટ્રેક્ટર આવી ગયું મિત્રો. શું કરું, કેટલા કેટલા ભેગું થયું? કાલે તો બહુ બળ કર્યું કે દાદા
અરે એની વાત પૂછો નહીં.
કે હાલો વીણે જાય વીણે, પણ વીણાનું નહીં. વીણે જા દાદા, પણ સવારે 1 વાગે ટ્રેક્ટર આવવાનું હતું એટલે સવારે આવી ગયું તો વીણે જાત.
હા, એના કરતા વેણા જતા પછી.
દાદુ આ શેણા વાવ્યા જો અમેરિકન, જો દેશી છે ને, અમેરિકન જેનેટિસ ચણા, ચણા બીજ.
દેશી છે, દેશી દેશી છે, દેશી દેશી છે.
દેશી છે, અહીંયા કાબુલી છે.
ક્યાં કાબોલી?
એ તો બીજો છે, એ તો બીજા, એ તો બીજા.
હા એ કાબોલી છે પણ દેશી છે આ.
આ બાજુ કાબુલી.
અને જો તો કેવડા મોટા છે.
આ બહુ મોટા પાળા છે, બહુ મોટા ને પકતા એટલે
પગતા એટલા કર્યા. આ પાણી ક્યારે પૂગશે?
પેલી વાર વાર લાગશે, પછી બીજી વાર.
હે કા સલામ જગાવ દાદા અમારે. હું દાદા કેવા ચણા થાય કેવો તો?
એમ નહીં, આ પાટલા ક્યાંથી પાછી તમે?
શેણે વસ્તુ.
અહીંથી
આ ત્યાં વળાંક મારવાનો, આથી આમ બાંધી દેવાના વળાંક. આ પાટલું તો પછી આથી તો આવી જાય ને આનું પાણી. આ એટલે કે ધોર્યું આવશે, આ પાણીથી સાહેબ ધોરા પાળો કરી નાખો.
અહીંથી
આથી એક સા પવન રહે, પછી આ બે પાવન રહે, પછી ઓલા આપણે આથી કુંડીનું આવી જાય.
એક ને બે ભાવ.
તો મિત્રો તો મસ્ત થોડુંક રહ્યું છે પૂરું. પછી તો ચણા હવાઈ ગયા તોય માંડવી અમારા શેઠ એમ કે હજી વીણો તમે. કેરા બાંધાઈ ગયા તો કેરામાં તમારે વીણવું પડશે, એમાં હાલશે નહીં. હવે શું કરવું? ચાલો ફટાફટ વીણવા મળીએ. સમજો કાંક નીકળું, આવડું મોટું મશીન કેનું છે? ઓ હે સમજો, જવું હોય તમારે. ટ્રાન્સફોર્મર રેસ્પિરેશન ઇન્ડિયા, બહુ મોટું મશીન છે સમજો, હેવી મશીન નીકળ્યું સમજો. હા હા હા, ટ્રાન્સફોર્મર્સ એવું લખેલું છે મિત્રો, કેનું I don't know. Tyre તો જો કેટલા બધા યુઝ કરેલા છે.
હા હા હે, સમજો એવડું મોટું. પપ્પા ભાળે ગયા, અમે ધોરિયો કરતા હતા કે ચણા વવાઈ ગયા મસ્ત મિત્રો. હવે ધોરિયો કરીએ છીએ જો ઠેઠ લઈએ, આમથી ધોરિયો કરતા આવ્યા, અહીંથી કરી નાખો મસ્ત ધોરિયો. તો આ મેં કરેલો ધોરિયો છે મિત્રો, તો કેવો કર્યો. હમણાં લેવા પપ્પા છાંટતા હતા ને પછી મારે પાણી વાળતું જવાનું થાય. જો અને દીદીને જો આમ છે માણી વીણે છે જો દાદાને બી. ચાલો ધોરિયા બહુ કર્યા, થાકી ગયા, મસ્ત બપોરા કરી. દાદા કેટલી વીણી,
સણ્યા વાવ્યા, સણ્યા સણ્યા
દાદા બોલા
કેટલી માણી વીણી?
થોડી થોડી મને ક્યાં
એમાં જ્યાં બહુ ભેગી
મસ્ત તો ધોરિયા કરી નાખો, પાલે ધોરિયો કરી નાખો,
ભેગી થાય.
સણ્યા વાવ્યા.
ફરતે ચણા વાવી દીધા છે મસ્ત.
અહીંયા
હા ચણા વાવ્યા છે. હાલો 3 નંબર
3 નંબર
ત્રણ નંબર
દેશી દેશી
કે 4 નંબર હે દાદા? 3 નંબર વાવ્યા, 4 નંબર? 3 નંબર વાવ્યા, 4 નંબર?
4 નંબર
કેવું એનું નામ? એપલ જેવું છે
શું
અમેરિકન.
અમેરિકન.
હા, સણ્યા 3 નંબર વાવ્યા, 4 નંબર?
તમને ખબર હોય ને,
એમનું જો ખરા તમે 4 વાવ્યા, 3?
ચાર બાબા કરતા ને.
બે બે નહીં, 3 નંબર.
કેટલા વાવ્યા દાદા? ક્યાં નંબર વાવ્યા?
3 નંબર.
3 નંબર.
3 નંબર. તાળા
35 35 મણ ઉતરે વીઘે કે તો 35.
35 35 મણ ઉતરે ભેગે.
વાહ દાદા તાળા.
જેને વાવવા હોય અમેરીકન ચણા વાવજો.
આમાં લખ્યું હું એની માથે બેઠો મિત્ર જો અત્યારે.
કેવા છે?
અમેરિકન
અમેરિકન
હા
હે.
તો આ કેનું શાક છે?
દાળ.
દાળ બનાવી છે મિત્રો, રોટલી અને ઓનિયન એટલે ડુંગળી સાથે સંભારો કા દાદા? મસ્ત બપોરા કરી લે. હાલો ખાઈ ડાયરેક્ટ નવરા છે, ડાયરેક્ટ પાણી વાળવાનું ચાલુ થઈ ગયું ને પપ્પા જો દવા છાંટે છે. પપ્પા આગળ દવા છાંટતા હતા, મારે વાને પાણી વાળવાનું. તો તમે અત્યારે મસ્ત પાણી વાળું છું. શું કરું મિત્રો, એક મિનિટની આજ નવરાય નથી. એને અમારા બાને અત્યારે હમણાં મમ્મીને ફોન કર્યો તો પપ્પાનો મોબાઈલ હારે લઈ ગયા છે. સારું છે, કાંઈ વાંધો નથી, માતે દેથી હમણાં છે ઘરે વ્યાવાના છે. એમાં શું હતું, ખાલી બીપીલો અને ઉલટીને એવું થતું, બીજું કાંઈ વાંધો નથી. વ્યાવાના છે, દવાખાને લઈ ગયા. ચાલો ફટાફટ પાણી વાળો મળો. હવે તો આ છે ને બહુ વાર લાગશે પૂગવામાં પાણી, કેમ કે પેલી વાર પાણી જાય એટલે વાર તો લાગે ને, ધીમે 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 કરતું કરતું જાય. ચાલો તો પપ્પા ક્યાં પૂગી ગયા દવા છાંટતા છાંટતા, જો તમે. ચાલો ફટાફટ પાણી વાળીએ મિત્રો. આટલી મહેનત કરતા હોય, પાણી વાળતો જતો હોય, હારે વ્લોગ બનાવતો જતો તો કેટલી તકલીફ પડતી હશે. તો એના માટે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી નાખો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. હાલો એટલે થોડીક અમને ખુશી મળે. તો મિત્રો હવે પાણી વાળવાનું ચાલુ છે, પાછો હું ઘરે ગયો. પપ્પા ચા પીવે છે, હું જો અત્યારે અમારી દીદીને અને દાદા કે ચા વિના હાલ છે નહીં, અને ચા લેવા જવું પડ્યું મારે. પપ્પા નોકરી એમ ગયા તો લેતા આવે, પણ આજે મારે ઘરે જવું પડ્યું. પાણી જો તમે બતાડું ક્યાં લગી જાય છે, મસ્ત ઠેઠ લગી. હા આપણો ચા ગરમા ગરમ હમણાં દાદાને પીવરાવી. વાહ કેવો મસ્ત હે પાણી.
આ પાણી વાળો મને બહુ શોખ મિત્રો, મજા આવે વાવવાની જોવાની, બધા હાલું જતું હોય ધીમે ધીમે, અચ્છા ઇન્ટરેસ્ટિંગ લાગે મને બહુ. હાલો ફટાફટ પછી ના વીણાવું માંડી. સીતારામ
સીતારામ. પણ એમના બાબા પૈસા વિના આ ત્રણ ધક્કા થયા,
નો તમે ને
સાર હો દાદા.
ચાર.
4 ટકા સવારે ગયો, પાછો હમણાં બપોરે ગયો દવા.
દવા દવા લેવા.
આ મિત્રો એ બધું ગયા, પણ હું તો અત્યારે પણ શું કરું,
પાણી લેવું છે મારી વાત, એ પછી એમના ભાવ
કેટલા ધક્કા થાય તો પણ શું કરું, વાડી આવું તો કરવું પડે.
બપોર સા લેવા ગયો, બપોરે સા લેવા ગયો, જવાનું નતું, ખડ નાખવા ગયો કે સા લેતા આવો ને આ બકરા ખડ નાખતા આવો.
હે
હા,
તમે ભૂલાઈ ગયું, એમાં 2 ટકા થયા હતા.
એમ થાય.
એ પાણી લેતા એમને પીવું કે દાદા પાણી પીવું?
અરે પાણી પીવું છે મારી, એમને સારું ન લાગે.
હા મારી માં લેતો હો દાદા, હાલો ચા પીવા.
હાલો સાહેબ,
દીદી મારે તો તમે પીવો ચા?
નથી પીતા કોઈ, આ તો પી દાદા.
શું છે દાદા? ધોવો પડે. વાહ દાદુ વાહ, જો કેવી મોજ આવે
અગવત્યા મરી ગયા હોય એ આપણે પાસે માગી ન આપે.
એટલે ઢોળો પડે. વાહ દાદા વાહ. બગલા જો આમ, બગલા આમ જો બગલા. મિત્રો હાલો 5 વાગી ગયા છે અને આ 2 દિવસથી મિત્રો ઘઉં ચોખાનો ઓર્ડર આવી ગયો, મેસેજ પણ લેવા નથી ગયો, કેમ કે આજ લગભગ છેલ્લો દિવસ છે, તો આજ વહેલા ઘરે જવું પડશે. પપ્પા અને દાદા, તમે દાદા ને પાછળથી વ્યાવ જો દાદા.
એ હા
આટલી માંડવી વીણીને તો લાઇટે 4 વાગ્યા આવી ગયા, ત્યાં 5 વાગ્યા છે, ત્રણ આખા ને એક અડધો, એટલે 3.75 કેરા પાણી પાયું છે ચણામાં. હવે કાલે હાલો દીદી થોડું ખડ લઈ જો હાલતા થઈ ગયા. હે હા તો તા સુધી વીણું. હાલો ખડ થોડું લઈ ભેંસ માટે, અમારા ભાઈ માટે ભેંસ છે એના માટે બકરા હતું ભાઈને બેને. તો હાલો અમે ત્યાં સુધી થોડીક માંડવી વીણીએ. કા દાદુ?
હા, જય શ્રી.
જય શ્રી કૃષ્ણ. હું દાદુ? અને આ કાંઈ ઉપાધિ નહીં ને, આ અમારા નાની બાન ઘરે વેવા કાંઈ દાદા ઘરે વેવા મસ્ત, કાંઈ વાંધો નથી.
હમ.
તો હાલો પાસે થોડી વારમાં ઘરે ભાગશું, ઘઉં ચોખા લેવા જવાના છે. તો મિત્રો હાલો ઘરે વેવા અને મમ્મી પણ આવી ગયા છે.
કેટલા રોટલા કર્યા?
કેમ છે એને?
આ એક કિલો.
એમ નામ છે. હજી હવે સારું છે.
એમ છે
હા, સારું.
પેલા કેમ નામ છે, હવે કે સારું છે. ઉલટી બંધી
હા, ઉલટી બંધ થઈ.
બહુ ઉપકા આવતા મિત્રો, ઘડી ઘડી ખાય નહીં એટલા માટે દીદી જો રોટલી વાળી કરે છે.
હા, રોટલા કરો તો
આખા દીના ખાધા પીધા વિના નહીં છે ને.
હા, મરી ગયા. કાલ ખીચડી એક કોળિયો ખાધી હતી મેં. આ એક ખીચડી કોળિયો ખાધી હતી એની હારે અમે સી. બોલો, એમ છે.
છે
શું કરો ને જો હાથ તો જો પાછો ફૂલ્યો જ છે.
હેલો કરી નાખ.
આ તો છે ને અમારા માસી ના છે, વીજ માસી ના ના આરામ કરે છે મિત્રો.
હા, બામ જરીક સોપડી દવા.
મને નાખો રોટલી હાલો.
મજા બગડી ગઈ ફૂલે ફૂલ.
એ તો વાત છે,
કઈ એવું ધારું નતું એવું થઈ ગયું.
અચાનક ધાર્યું નતું એવું થઈ ગયું અમારા નાની બાને, અનએક્સપેક્ટેડ થઈ ગયું છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો અમારા દીદી જો રોટલી ફૂલવી જો, વાહ. ઓલે કેમ સમજો મશીનમાંથી રોટલી ન આવતી ફૂલી ફૂલી, એની જેવું તમે કર્યું જો.
તો એનો વિડીયો ઉતારવો પડે ભાઈ.
જો એનો ઉતારવો જ પડે ને સમજો. સરસ કેવી રોટલી બનાવે.
ઘઉં દેશી દેશી ઘઉં હોય ને તો રોટલી ફૂલે.
આપણા ઘઉં બગડી ગયા, સાફ સફાઈ કરવાની છે.
હા, આ ઘઉં કેવા હોના જેવા છે અત્યારે, ભાવ કેવા છે?
તો યાર મહેનતનું પાણી.
કેટલો છે? 1000 ઉપર છે કે 800, 900, 1000?
700 હશે, 700, 750.
મિત્રો, મસ્ત વાળું પાણી થઈ ગયા છે ને આજ તો બહુ ઠંડી હોય છે, એટલે મેં તો પહેરી લીધો જેકેટ, કોટ મિત્રો, મસ્ત મજાનો. તો હાલો, વિડીયો એન્ડ કરી નાખીએ, મળે કાલના વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ, હાલો પ્લીઝ. Bye bye.